ભયું, તે કરી મહેંદી?
હવે મહેંદી દેખાડતો, તારી મહેંદી દેખાડતો.
જો, ભયું હોત કરી છે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં ઉઠી ગયા છીએ ને બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજે સવારના ઉઠી ગયા છીએ ને ટિફિન બનાવવાનું હતું, થોડુંક મોડું થઈ ગયું છે. કાંતિ ટિફિન લઈને કામે વયા ગયા અને ભયું બાજુમાં એને કાકા પાસે ગયો છે. અને આજે વાતાવરણ કંઈક છે થોડુંક સારું. અને જીનું ઉઠી છે કે નથી ઉઠી કંઈ ખબર નથી. હાલો તમને બતાવું. જીનુબેન આજ સોમવાર છે પણ ઉઠ્યા નથી એટલે સ્કૂલે નથી ગયા. ને જીનુબેનને ખબર નથી ઉઠી કે નથી ઉઠી. ચાલો બતાવું. પેલા તો ઉઠી ગઈ છે. જો, આપણે જીનુબેન ઉઠી ગયા છે. જીનુ, ગુડ મોર્નિંગ. જીનુ,
Good morning.
પેલા ગુડ મોર્નિંગ કીધું. તો હાલો, જીનુબેન ઉઠ્યા છે તો આપણે એને બ્રશ આપી દેવી અને ચા પીવાની છે. નહીં જીનુ, બ્રશ કરવું છે ને?
હા. હા.
તો હાલો બ્રશ કરી લ્યો.
પણ આપું.
હાલો, આપણે જીનુબેનને બ્રશ આપી દઈએ. પીને આટલા વાસણ કર્યા, કપડાં ધોયા. તો હાલો કપડાં સૂકવી દઈએ. અને જો તડકો બહુ નીકળ્યો છે. આવું બધું છે આજે વાતાવરણ. દાદા આમ જાઉં ને તો શીક આવે. તો હાલો આપણે આ કપડાં સૂકવી દઈએ. ભયું તૈયાર થઈ ગયો છે. ભયું નાઈ ના બેનને માથું વળે છે. એમ નતું વળવાનું, લટું. આપણે થઈ ગયા બપોર, બનાવી છે રોટલી અને અહીંયા ભયું બનાવે છે રોટલી હોતે. જો ભયું શું કરે? ભયું રોટલી બનાવીશો? એ રોટલી બનાવે છે. તો હાલો બનાવી નાખી રોટલી. સારું બનાવી નાખ્યું હો. જો ભયુએ કેવું કર્યું, જો જો અમારે ભયું નાખો દે આવું ને આવું ચાલુ હોય ના, મારે ટાઈમ ન રે. આપણે જો બપોર થઈ ગયા છીએ ને બેહી ગયા છીએ જમવા. રીંગણાનું શાક બનાવ્યું છે, ભૂંગળા છે. આ જીનુબેનનું, આ મારું. અને આ જીનુબેન અહીં ખાવા બેઠા. જીનુ એ મૂકી દે તો હરખી બેહી જા. ના આપણે ભાઈ જો આ મારી ચાલુ હોય એમ પાણી પીવાનું, ઢોળવાનું. તો હાલો મિત્રો બધા જમવા. ભૈયો એને ખવડાય રોટલી? જો એને રોટલી ખવડાવે ગોરીલાને ભયું. તું ખા, તું ખા.
કા કા.
હા, નથી ખાતો. લ્યો, માર્યા કેમ? માર ખાતો કેમ નથી? માર ખાવા માંડ કે ખાવા માંડ, ખાવા માંડ. હા, હું તો છે. અને આપણે આ કપડાં વાળી નાખી ના હું તો છે. હલો મિત્રો, જો આપણે હવે નાહી ધોઈને બેઠા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. ગરમી છે બહુ, વરસાદ કોક કોક છાંટા ખરે છે, બહુ નથી આવતો. અને આપણે અહીંયા ભયું વેફર ખાય છે અને અહીંયા જીનુબેન વેફર ખાય છે. ભયું શું ખા ભાઈ? મમ. અહીંયા જીનુબેન વેફર ખાય છે. જો આપણે લઈ લીધું છે લસણ અને આ ભાઈએ લઈ લીધું ટ્રેક્ટર. આવ છાશ બનાવી નાખી. ઘરની મસ્ત મજાની મીઠી મીઠી છાશ. જો બે આ કાંક ચાલુ કર્યું છે આજે. શું કરો છો બે?
અમે લાઈનો બનાવી છે.
જો આ કંઈક કરી છે.
કીડીઓ માથે હાલે ને.
શું કરો છો?
અમે લાઈનો કરવી છે.
લાઈનું ઠીક.
જો આ કીડીઓ હાલે ને માથે.
એટલે
હાલો, કેટલા 50 મળે છો ગણું. જો આ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 26 25 27 28 29 30 31 32 33 34 35 36 37 38 29.
આજે મારે લાઈટ થઈ ગઈ.
સરસ લ્યો.
હાલો.
9:30. તો આપણે હાલો આ ભાઈને હુવડાઈ દેવી હવે. જો આવું કરે છે. જો અહીં પથારી કરી હતી ને મેં, તો જો પથારી કરીને હું વાસણ કરવા ગઈ હતી તો ભાઈએ વીખી નાખી છે. એ જો જો પડ્યો. આવ્યા છે આ મહેંદી લઈને, જો મહેંદી કરે છે. ભાઈ તે કરી મહેંદી?
હવે મહેંદી દેખાડતો તારી મહેંદી દેખાડતો.
જો ભાઈ હોત કરી છે મહેંદી.
વીખી નાખી હોય.
સરસ કરી છે હો. સારું, હવે હાલો હુઈ જાઓ. Good night, Tata. છે ને જો આ પથારી વીખી નાખી છે. હાલો ભાઈ હુઈ જવાના થયા છે, તો આપણે હુવડાઈ દેવી. જો આમ જો, તો આવા તોફાન કરે રાખે ભાઈ. જો આવું બેયનું નાટક ચાલુ હોય.
ભયું આખું બંધ કરી દા.
તો આજનો વ્લોગ આપણે પૂરો કરીશું.
ભયું હોવર.
જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.